શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ તેમજ શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ તથા શ્રી નખત્રાણા શહેર રઘુવંશી શહેર મહિલા પાંખ દ્વારા શ્રી નખત્રાણા લોહાણા મહાજનના સાનિધ્યમાં ગરબા મહોત્સવનું કતીરા પાર્ટી પ્લોટ, નખત્રાણા ખાતે રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સફળ આયોજન નખત્રાણા તાલુકા તેમજ શહેરની મહિલા પાંખ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ શ્રી જયેશભાઈ સચદે, વરિષ્ઠ ઉપપ્રમુખ શ્રી રાજેશભાઈ પલણ, મહામંત્રી શ્રી મહેન્દ્રભાઈ ઘટ્ટા, મહામંત્રી શ્રી નીતિનભાઈ ઠક્કર, નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ મહામંત્રી શ્રી વિઘ્નેશભાઈ દૈયા તેમજ અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખના પ્રમુખ કાશ્મીરાબેન રૂપારેલ, મહામંત્રી શ્રી ભાનુબેન આથા, ઉપપ્રમુખ શ્રી અલ્પાબેન કોઠારી, કલ્પનાબેન ઠક્કર તથા કાજલબેન ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભુજ તાલુકા અને રઘુવંશી સોશિયલ ગ્રુપના હોદ્દેદારો જીગરભાઈ રાજદે, અમિતભાઈ ચંદે, વિદ્યાબેન તેમજ અવનીબેન હાજરી આપી હતી. શ્રી નખત્રાણા લોહાણા યુવક મંડળના પ્રમુખ શ્રી જિગ્નેશભાઈ તથા મેહુલભાઈ દાવડાએ પણ હાજરી આપી હતી. આ કાર્યક્રમના મુખ્ય આયોજકો દક્ષાબેન એચ બારુજે, પ્રમુખ શ્રી નખત્રાણા રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નખત્રાણા તેમજ ઉપપ્રમુખ શ્રી તાલુકા પંચાયત નખત્રાણા તેમજ શહેર મહિલા પાંખના પ્રમુખ હેતલબેન કે ઠક્કર રહ્યા હતા. તેમની સાથે તાલુકા અને શહેરના સંગીતાબેન ઠક્કર, રીનાબેન પલણ, જાગૃતિબેન પલણ તેમજ અલ્પાબેન ઠક્કર તથા સમગ્ર ટીમ હાજર રહી હતી. આ ગરબા મહોત્સવમાં સિત્તેરથી વધુ સ્પર્ધકોએ ઉત્સાહભર ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં બેસ્ટ ડ્રેસ વિજેતા મિત ઠક્કર, ધ્યારા ઠક્કર તેમજ જેની ઠક્કર વિજેતા બન્યા હતા. તેમજ ગરબા રમવામાં મહેક પલણ, જીયા ઠક્કર, દીપિકા કોઠારી અને પૂજા ઠક્કર જેઓ સોળ વર્ષથી ઉપરના વિજેતા રહ્યા હતા. જ્યારે આઠથી પંદર વર્ષમાં વિજેતા કાવ્યા ઠક્કર, કૃષ્ણા ઠક્કર, ફેનિલ ઠક્કર, હેજલ ઠક્કર વિજેતા જાહેર થયા હતા. નિર્ણાયક તરીકે ડિમ્પલબેન સચદે તેમજ હેતલબેન કોટક રહ્યા હતા. આ બધા જ વિજેતાઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા અગિયાર હજાર, શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા એકાવનસો તેમજ શ્રી નખત્રાણા લોહાણા યુવક મંડળ દ્વારા અગિયારસો, શ્રી ભુજ તાલુકા રઘુવંશી યુવક મંડળ દ્વારા અગિયારસો તેમજ શ્રીમતી જયશ્રીબેન ઠક્કર ભુજ દ્વારા એકવીસો ઉપરોક્ત દાતાશ્રીઓ દ્વારા અનુદાન મળ્યું હતું, જેના માટે મહિલા પાંખે તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમનું સ્વાગત પ્રવચન હેતલબેન ઠક્કરે કર્યું હતું તેમજ આભાર વિધિ સંગીતાબેન ઠક્કરે કર્યું હતું તથા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કુંજલબેન ઠક્કરે સંભાળ્યું હતું.
આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહિલા પાંખના તાલુકા તેમજ શહેરના હોદ્દેદારો તેમજ સભ્યો ધરતીબેન, રેખાબેન, પ્રિયાબેન, ભાવિકાબેન, લીનાબેન, પ્રજ્ઞાબેન, દેવીબેન, મીનાબેન, અંજનાબેન તેમજ છાયાબેન, રશ્મિબેન, અંકિતાબેન, ફાલ્ગુનીબેન, કૃષ્ણાબેન, નિરાલીબેન, પ્રીતિબેન તેમજ દીપ્તિબેન, ખુશ્બુબેન, શીતલબેન, શિલ્પાબેન, દીપાલીબેન, જ્યોતિબેન એ સહયોગ પૂરો પાડ્યો હતો. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.